થરાદ વાવ જિલ્લાના સુઈગામ તાલુકાના લીંબાળા ગામમાં આંખનો કેમ્પ યોજાયો. સ્વર્ગીય શ્રી શાંતાબેન કેશવલાલ ભાઈચંદભાઈ મહેતા પરિવાર, કિલાણાવાડા પરિવાર તરફથી આજે સુઈગામ તાલુકાના લીંબાળા ગામમાં આંખનો કેમ્પ યોજાયો અને આંખની તપાસ કરી ચશ્મા દર્દીઓને આપવામાં આવેલ હતા. આ કેમ્પ મુખ્ય દાતા શ્રી શાંતાબેન કેશવલાલ ભાઈચંદભાઈ મહેતા પરિવાર તરફથી તમામ દર્દીઓને આંખની તપાસ કરી તમામને ચશ્મા આપવામાં આવેલ. લીબાડા ગામના લોકોએ ખૂબ જ સરસ સેવા આપી. દાતાશ્રીનું સન્માન કરવામાં આવ્યું. રાધનપુરના ભણસાલીના આંખના સર્જન શ્રી લીલાભાઈ ઠાકોરના માર્ગદર્શન હેઠળ આ કેમ્પ યોજાયો. ડોક્ટર શ્રી પ્રકાશભાઈ કે જોશી તેમજ અન્ય ડોક્ટરશ્રીએ સારી રીતે સેવા પૂરી પાડી અને આંખના મોતિયા વેલના ઓપરેશન માટેની સગવડ ટૂંક સમયમાં ઓપરેશનના કેમ્પનું આયોજન કરવામાં આવશે. વધુમાં અમારા રિપોર્ટર ભરતભાઈ ચૌધરીએ દાતાશ્રીને પૂછવાથી શાંતાબેન કેશવલાલ ભાઈચંદભાઈ મહેતાના પુત્ર રોહિત કે મહેતાએ જણાવ્યું કે મારા માતા પિતાની ઈચ્છા હતી કે આંખનો કેમ્પ રાખવો જોઈએ, પણ રોહિત કે મહેતા જણાવે છે કે હાર આ દુનિયામાં મારા માતા પિતા નથી, પણ તેમનું વચન પૂરું કરું છું. વધુમાં જણાવ્યું કે મારા માતાનું અવસાન 35 વર્ષ પહેલાં થયેલ છે અને પિતા 27 વર્ષ પહેલાં દુનિયા છોડી ભગવાન શ્રીના દરબારમાં જતા રહ્યા, તેમનું વચન પૂરી કરી રહ્યો છું. રોહિત કે મહેતા જણાવે છે કે થરાદ વાવ જિલ્લાના તમામ ગામોમાં આંખનો કેમ્પ રાખવાનું આયોજન કરી રહ્યો છું અને આજ સુધી આંખના આ કેમ્પમાં લગભગ 10 સુધીમાં કરેલ છે અને વધુમાં વધુ જણાવ્યું કે ભગવાન શ્રી મને વધુ શક્તિ આપશે તો 111 કેમ્પ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. લીબાડા ગ્રામ લોકોએ દાતાશ્રી તેમજ સેવાભાવી અને ડોક્ટરનું દિલથી સ્વાગત કરેલ અને લીબાડા ગામના રબારી પીરાભાઈ મહાદેવભાઈએ ડોક્ટરશ્રી તેમજ દાતાઓ તેમજ સેવાભાવી લોકોનું ચા નાસ્તા તેમજ જમવાની વ્યવસ્થા લીબાડા ગામના રબારી પીરાભાઈ મહાદેવભાઈના ઘરે વ્યવસ્થા કરવામાં આવી. આ કેમ્પમાં સેવાભાવી મસારી મધાપુરાના શ્રી ઇન્દરસિંહ તેમજ બાબુસિંહ તેમજ સુરેખાબેન અચરતલાલ ભેમાણી તેમજ સ્વેટીબેન પંચાલ તેમજ બીનાબેન શાહ, શ્રી ટ્રસ્ટી આદિના સાધામિક ભક્તિ ગ્રુપ અને મહાવીર સાધામિક જૈન મેરેજ બ્યુરો ગ્રુપનાઓએ સારી એવી મહેનત કરી. મહેમાનોને જમવાનું તેમજ ચા નાસ્તાની સગવડ લીબાડા ગામના રબારી પીરાભાઈ મહાદેવભાઈ તરફથી કરવામાં આવી. સ્વર્ગીય શ્રી શાંતાબેન કેશવલાલ ભાઈચંદભાઈ મહેતા પરિવાર તરફથી આજે કેમ્પ યોજાયો. રોહિત કેશવલાલ મહેતા, પ્રમુખ શ્રી આદિના સામાજિક ભક્તિ ગ્રુપ અને મહાવીર સામાજિક જૈન મેરેજ બ્યુરો ગ્રુપ દ્વારા તમામને ચશ્મા આપવામાં આવેલ અને ટૂંક સમયમાં મોતિયાબેલનું ઓપરેશનનું આયોજન કરવામાં આવશે તેવું શાંતાબેન કેશવલાલ ભાઈચંદભાઈના પુત્ર રોહિત મહેતાએ જણાવ્યું છે. રિપોર્ટર ભરતભાઈ ચૌધરી, લીબોણી, સુઈગામ.
આજરોજ સ્વશ્રી શાંતાબેન કેશવલાલ ભાઈચંદભાઈ મહેતા કિલાણા એમના પરિવાર તરફથી એમના સુપુત્ર રોહિત કુમાર કે જેઓ લીંબાળા ગામે આજે આંખ તપાસનો કેમ્પ રાખ્યો હતો, જેમાં ગામના ઘણી બધી બહોળી સંખ્યાની અંદર એમને આંખની તપાસ થઈ અને એમનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું અને એમણે સરસ મજાની સેવા આપી અને આ નિદાન કેમ્પ પૂર્ણ કરેલ છે.
તમામને ચશ્મા આપ્યા.
અને.